હવે કાલે અમે એક પ્રેસ કોન્ફરન્સ કરશું, બધા રાજવીઓ એક મંચ ઉપર આવીને, અને આ એજિટેશનને અમારા રાજવીઓનું સમર્થન છે. અમે માજી મુખ્યમંત્રી શ્રી શંકરસિંહભાઈના નિવાસસ્થાને પણ ગયા હતા, એમનું પણ ધ્યાન દોર્યું છે. એમને અમારી પાસે 24 કલાક માંગ્યા છે. હવે આજ સાંજે 24 કલાક પતી જશે. હવે જો કોઈ સરકાર આમાં નિર્ણય અમને નહીં આપે તો અમે આને આરપારની લડાઈ જ અમે કરવાના છીએ. અન્ય અઢારે સમાજ અમને ટેકો જાહેર કર્યો છે. હવે મુદ્દો એ છે કે જ્યારે અમારામાં શક્તિ હતી 562 રજવાડા દેવાની, તો તમારામાં એક એક નોમિનેશન ફોર્મ પાછું ખેંચવાનું શક્તિ નથી. અમારી બધી ઉત્તર પ્રદેશથી લઈને બિહારથી લઈને દક્ષિણ ભારત સુધી બધે અમારા રાજા રજવાડાઓની સાથે સંપર્ક થાય છે અને આ આખું મુવમેન્ટ અમે પેન ઇન્ડિયા ઉપાડવાના છીએ. કાલે જે કંઈ સ્વરૂપ લે આ આંદોલન, એની અમારી કોઈ જવાબદારી, નૈતિકતા રહેતી નથી.